આપણે આજે અહીંયા પરપટા ગામે આવ્યા છે. કયા ગામથી?
હા, ડાબરા ડાબરા.
દાબડાથી આવ્યા છે, બરાબર. તો અહીંયા કેવી રીતે આ અહીંયાનું મહત્વ છે?
બાળકને માનતા લીધેલી.
માનતા લીધેલી અને ગરબા સાથે ચડાવવામાં આવે છે.
હા, ગરબા.
તો ગરબા સાથે અહીંયા ઢોલ સાથે, આપ હા હા ઢોલ સાથે આવી રહ્યા છે.
હા, ઢોલ ડીજે હંગાત.
દેખો, આપ જોઈ રહ્યા છો અહીંયા જે ગરબા સાથે બાળકો જે માનતા રાખી અને લેવામાં આવે છે અને અહીંયા ખૂબ સુંદર રીતે અહીંયા વધામણા કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અહીંયા વધામણા કરી અને ગરબા ચડાવવામાં આવી રહ્યા છે.
હા
જોઈ રહ્યા છો. આપણે અહીંયા સ્થાનિક છે.
હા, શંકરભાઈ.
હા, આપનું શું નામ? શંકરભાઈ. શંકરભાઈ, અત્યારે આજે જે આ ગરબા સાથે આવી રહ્યા છે માણસો, તો આનું કેવું મહત્વ છે? આ મંદિરે કઈ રીતે આવતા હોય છે?
અહીંયા તો આવું છે કે માતાજી છે.
માતાજી છે, બરાબર.
હા, અને આ લોકો અહીંયા બાધાઓ લે એના તરફથી આ બાધાઓ પૂજવા આવ્યા છે.
હા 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 બાધાઓ પૂર્ણ કરતા હોય છે અહીંયા અહીંયા તો આ અહીંયા શેનું મંદિર છે?
હા હા,
કઈ માતાનું?
હા, મેલડીમાં, ખોડિયારમાં અને અંબેમાં ત્રણેય છે.
હા હા, બે માતાના હોય છે. તો અહીંયા આગળ ફરી વધામણા કરી અને એમને જવા દેતા હોય છે.
હા,
મિત્રો, આપણે જોયું અહીંયા તો ખૂબ સુંદર અહીંયા દેખો માતાજીના જે વધામણા કરી અને આપણે જોઈ રહ્યા છો. આપણા સ્થાનિક શંકરભાઈએ પણ જણાવ્યું કે આજે વધામણા કરી અને વધાવતા હોય છે, પોતાના સ્થાનિક ઢોલ વાજા સાથે આવતા હોય છે. તો સ્થાનિક ઢોલ વાજા સાથે અહીંયા દેખો ગરબાઓ રમાડી. અહીંયા જે શેરડી ચડાવવામાં આવે છે, તો શેરડીનું કઈ રીતે મહત્વ હોય છે?
શેરડીનો આમાં માંડવો હોય છે, માંડવો હોય છે.
માંડવો હોય છે, તો માંડવો શેરડીનો માંડવો ચડાવતા હોય છે. તો દેખો અહીંયા શેરડીનો માંડવો પણ અહીંયા આપ જોઈ રહ્યા છો, માંડવો ચડાવવામાં આવી રહ્યો છે. બરાબર, ઢોલ નગારા સાથે અહીંયા આવી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. તો આપણે પણ અહીંયા સેવામાં કેવી રીતે લાગેલા હોય છે? એમને જમવાની વ્યવસ્થા કે કઈ રીતે હોય છે?
એ મંદિર તરફથી છે.
મંદિર તરફથી જમવાની વાત છે, મંદિર તરફથી. એમની પાસે જે લઈને આવે એની પાસેથી કંઈ લેવામાં આવે છે કે એમની જાતે જ એ લોકો?
એ અહીંયા તો લેવાનું એવું કંઈ નથી હોતું.
હા હા, કંઈ આવતો નથી. દેખો, એ પોતાની ઈચ્છા પ્રમાણે અહીંયા પૂજા અર્ચના કરતા હોય છે. અને આ જોઈ રહ્યા છો આપ જે મંદિરમાં પૂજા અર્ચના કરી અને છો રમતા હોય છે.
અહીંયા જોઈ રહ્યા છો, વધામણા કરી અને આ ચાલી રહ્યા છે. આ સંસ્કૃતિને વધામણા કરી રહ્યા છે. પણ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો અહીંયા માતાજીનો દર્શો કરી અને ખૂબ સુંદર રીતે આપ જોઈ રહ્યા છો માતાજીના ગરબા છે. એ ગરબા અહીંયા માતાજીના આપ દર્શન કરી રહ્યા છો. જે સામે જે દેખાય છે માતાજી એ અંબે માતા છે,
અંબે માતા, હા, ખોડિયાર માતા
ખોડિયાર માતા છે. અને બાજુમાં છે અહીંયા, હા હા મેલડી માતા છે, મેલડી માતા.
એ બી અંબે માતા છે ને. હા, મેલડી માતા.
તો અહીંયા દેખો, અહીંયા દીવાઓ સાથે આસ્થા સાથે દર્શન કરી જે બાળકો અહીંયા નહીં થતા હોય એની માનતા લેવામાં આવે છે, માનતા લેવામાં આવે છે અને પછી એની આસ્થાપૂર્વક અહીંયા માનતા ભક્તો પૂર્ણ કરતા હોય છે.
હા, માનતા લેવામાં આવે છે.
તો આ જે પ્રસંગ ઉજવાય છે એ આસો સુદ નવમને દિવસે ઉજવાય છે, દશેરાને દિવસે ઉજવાય છે.
હા, દશેરાના દિવસે. હા, આજે આમ દશેરા ગણવામાં આવ્યો આજે.
આ આજે દશેરો ગણવામાં આવી રહ્યો છે અને દશેરાનો તહેવાર દિવસ છે. અહીંયા મેલડી માતાનું મંદિર છે અને આ ક્યારથી અહીંયા આવો પ્રસંગ ઉજવાય છે?
હા, દસેક વર્ષ થઈ ગયા.
દસેક વર્ષ થઈ ગયા છે. તો મિત્રો, આપણે જોયું આ જે પરપટા ગામ છે, લીમખેડા તાલુકાનું ગામ છે.
હા, લીમખેડા.
ભક્તો છે આજ માતાજીના જે દર્શન છે વધામણા કરી અને આવતા હોય છે. સામે શેરડીના માંડવો પણ હોય છે અને માંડવા સાથે અહીંયા દર્શનમાં જોડાયેલા છે ભક્તો. આપ જોઈ રહ્યા છો સામે ધૂણી પણ છે. મિત્રો, આ સ્થાનિક સંસ્કૃતિ પ્રમાણે વાજિંત્રો હોય છે અને સ્થાનિક સંસ્કૃતિ પ્રમાણે વાજિંત્રોને માતાજી દેવો હોય છે, દેવતાઓ હોય છે, એને રીઝવવામાં આવતા હોય છે, એમના વધામણા કરવામાં આવતા હોય છે. અહીંયા ડીજે કે બીજા વાજા હોતા નથી. અહીંયા સ્થાનિક ઢોલ નગારા અને શરણાઈના ગીતોથી અહીંયા વધામણા થતા હોય છે અને એનાથી ઉત્સવ જે ઉજવાય છે એ અમારી ગ્રામ્ય સંસ્કૃતિ પ્રમાણે આ માતાજી દેવી દેવતાઓની પૂજન થતું હોય છે. અને સ્થાનિક જે અમારું કહેવાય છે ને અહીંયા જે ખાંડું, ખાંડું એટલે તલવારની ધાર છે અને એનાથી કોઈ પણ પૂજન થાય છે, પૂજન ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવે છે. તો અહીંયા વધામણા કરી અને હવે આ જે ભક્તો છે એ ભક્તો આગળ આવી રહ્યા છે. આ દેખો, આ બાળકનો જન્મ છે, એની માનતાધારી ગરબો ચડાવવામાં આવી રહ્યો છે.
દેખો, એના આસ્થા ભેર એના વધામણા કરી, એની પૂજા કરી અને ગરબાને ચડાવવામાં આવતો હોય છે. જે ધજાઓ છે એ ચડાવવામાં આવી રહી છે. મેલડી માતાની ધજા, જ્યારે એમ કહેવાય છે કે ધજાઓ લાલ અને સફેદ ધજાનું જે સ્થાનિક સંસ્કૃતિમાં ખૂબ જ મોટું મહત્ત્વ રહેલું છે, ત્યારે એના જે વાજિંત્રો છે, વાજિંત્રોનું પણ ખૂબ જ મહત્ત્વ છે, આપ જોઈ રહ્યા છો. સાથે અહીંયા બીજી પણ માનતા વાળા ભાઈઓ અહીંયા લાઈનમાં ઊભા છે. જ્યારે ભક્તો આવતા હોય છે તો ભક્તોના ભોજન સમારંભ પણ અહીંયા જમાડી અને પ્રસાદ આપી ભંડારો પણ રાખવામાં આવેલો છે. સ્થાનિક ભંડારો છે, આ ભંડારો પણ માણસો હોશે હોશે જમતા હોય છે. અહીંયા કોઈ ફી લેવામાં આવતી નથી. ભક્તો અહીંયા સેવામાં લાગેલા છે, આપ જોઈ રહ્યા છો. મિત્રો, આ ઢોલનો રણકાર છે, આપણે સાંભળ્યો, એ પરપટા ગામનો છે ને પરપટા ગામે આ રીતે પૂજા અર્ચના થઈ રહી છે. અને અહીંયા જે પરપટા ગામ લીમખેડા તાલુકામાં આવેલું છે અને આ મંદિરે છે દશેરાને દિવસે અહીંયા આપ જોઈ રહ્યા છો જે માંડવો બનાવવામાં આવી રહ્યો છે, એ માંડવાનું મહત્ત્વ છે. દેખો, માંડવાનું તોરણ બનાવી અને અહીંયા પૂજા કરવામાં આવી રહી છે, આપ જોઈ રહ્યા છો. આ જે સંસ્કૃતિમાં છે, આ જે માંડવાનું તોરણ છે એ માતાજીને અર્પણ કરવામાં આવી રહ્યું છે. હવે પોતાના જે પાન સાથે અહીંયા વધામણા કરી પોતાની આસ્થા અહીંયા પૂર્ણ કરવામાં આવી રહી છે, જે આપ જોઈ રહ્યા છો. શુભ કામ હોય ત્યારે ખાસ કરીને ગામડીની સંસ્કૃતિમાં ખાખરાના પાન છે, ખાખરાના પાનનું ખૂબ જ મહત્ત્વ છે અને એનું જે વચ્ચેનું પાન છે એના નૈવેદ્ય તરીકે મૂકવામાં આવે છે અને નૈવેદ્ય અહીંયા મૂકવામાં આવી રહ્યું છે. માતાજીનો જે પ્રસાદ છે, ભોગ છે, એ અર્પણ કરવામાં આવી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો.
જે ખાખરાના પાનનું જે મહત્ત્વ છે એનો સુખડી છે, શીરો છે એ અહીંયા મૂકવામાં આવી રહ્યો છે. ગમે તે પણ અમારા સ્થાનિક જે દેવી દેવતાઓ છે એ સ્થાનિક દેવી દેવતાઓને ખાખરાનું પાનનું ખૂબ જ મહત્ત્વ છે. આપ જોઈ રહ્યા છો અહીંયા જે માંડવો બનાવવામાં આવ્યો છે એ માંડવો ગામડા સંસ્કૃતિમાં શેરડીના શુભ ગણાય છે. શેરડી અને દશેરાના દિવસે શેરડીનું ખૂબ મહત્ત્વ છે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો નેવદ છે, એ નેવદ માતાજીને મૂકવા અર્પણ કરવામાં આવ્યા છે. અને અહીંયા ઢોલ નગારા સાથે બધા વાજતે ગાજતે અહીંયા ભક્તો આવેલા છે. જે વધામણું છે, વધામણું જે ગામડાની સંસ્કૃતિમાં હંમેશા શરૂઆતથી માંડી અને વધામણું પૂરવામાં આવતું હોય છે, ત્યારે વધામણાનું પણ એટલું જ મહત્ત્વ છે. અહીંયા જો આપ જોઈ રહ્યા છો ખાખરાના પાનમાં નૈવેદ્ય મુકાવવામાં આવી રહ્યું છે, જે ખાખરાના પાનનો પલાસ કે જેને કહેવાય એનું ખૂબ જ મોટું મહત્ત્વ છે. તો આ છે પૂજા રચના. એનું નારિયેળનું તોરણ ધરાવવામાં આવ્યું છે માતાજીનો, માતાજીનો ગરબો છે, માતાજીની ધજા ચડાવવામાં આવી છે, માતાજીનું ખાંડું છે, નારિયેળ છે એ અર્પણ કરવામાં આવી રહ્યા છે. તો આ રીતે આખી પૂજા રચના થતી હોય છે. તો મિત્રો આ છે લીમખેડા તાલુકાનું પરપટા ગામ અને પરપટા ગામને આ પૂજા કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો આ જે પૂજા છે એ ખૂબ સુંદર છે અને આપ જોઈ રહ્યા છો આખી રીતે. આ પરપટા ગામનું કયું ફળિયું છે?
નિશાળ પડ્યું.
નિશાળ. આ નિશાળ ફળિયામાં જે મંદિર આવેલું છે મેલડી માતાનું, ત્યાં આગળ આ પૂજન કરવામાં આવી રહ્યું છે, જે આપ જોઈ રહ્યા છો. દશેરો ઉજવવામાં આવી રહ્યો છે, દશેરાની સંસ્કૃતિ છે. આભાર મિત્રો. આ દશેરાનું પૂજન આપણને કેવું લાગ્યું અને આપણા વિસ્તારમાં દશેરો કઈ રીતે ઉજવવામાં આવે છે તે આપ ચોક્કસ કોમેન્ટ કરીને જણાવશો. અહીંયા જે સંસ્કૃતિ છે એને વધામણું દેખો, આપ જે પ્રસાદ નૈવેદ્ય ધરાવવામાં આવ્યું છે એનું વધામણું કરી અને માતાજીને અર્પણ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યો જે માનતા લેતા હોય છે, મન્નત માનતા હોય છે, તેઓ વધામણું કરી અને અહીંયા નૈવેદ્ય મૂકવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો જે નૈવેદ્ય છે એ ગામડાની સંસ્કૃતિ પ્રમાણે અમારે ખાખરાના પાનમાં ખાસ કરીને નૈવેદ્ય મૂકવામાં આવ્યું છે. દેવી દેવતાનો પવિત્ર આ વાસણ હોય છે જે ખાખરાનું પાન હોય છે. તો મિત્રો આપણા વિસ્તારમાં કઈ રીતે પૂજન કરવામાં આવે છે તે આપણે ચોક્કસ જણાવશો. મળીએ નવા વિડીયોમાં. આભાર.